જય અંબા, જય ખંભલાઈમાં. આજે બુધવાર, બુદ્ધિપ્રદા બુધવાર અને સાંજે 5:15 થઈ છે. માંડલ તળાવ પ્રાગટ્ય સ્થાન આપણા માટે ભાઈઓ આ બ્રહ્માંડનું કેન્દ્ર બિંદુ છે. આપણા માટે આ બ્રહ્માંડનું કેન્દ્ર બિંદુ છે. તળાવ વચ્ચે આવું મંદિર ખરેખર મણિદ્વીપ છે. દેવી ભાગવતમાં જે વર્ણન છે એવું મણિદ્વીપ જ છે કે તળાવમાં પાણી આમ તમે જુઓ છલોછલ ભરેલું છે અને જેમ સમુદ્રમાં મોજા આવતા હોય એવા મોજા આવે છે. પુષ્કળ માછલીઓ છે. આપણે લગભગ દરરોજ લોટ બાંધીને માછલીઓને નાના નાના એના પીસીસ કરીને જમાડીએ છીએ અને આખા પરિવાર વતી જે કાંઈ પણ થઈ રહ્યું છે, વારંવાર એક વાક્ય બોલું છું કે તમે બ્રહ્માંડમાં ગમે ત્યાં હો અને તમને અચાનક એમ લાગે કે મારા જીવનમાં કંઈ ખુશી આવી રહી છે અકારણ, જેના માટે મેં કંઈ પ્રયત્ન નથી કર્યા પણ છતાંય ખુશી આવી રહી છે, મારું બધું સારું સારું થઈ રહ્યું છે, તો એટલું અવશ્ય માનજો, હૃદયથી માનજો કે ક્યાંક કોઈક તમારા માટે ધાર્મિક કાર્ય અવશ્ય થઈ રહ્યું હશે તો જ આવું થાય. બાકી એમને એમ ખુશી પ્રાપ્ત કરવી અશક્ય છે. એટલે આજે તળાવ પ્રાગટ્ય સ્થાને તમને માના દર્શન કરાવડાવીએ અને તમને બહુ આનંદ આવશે. તમને 51 શક્તિપીઠનું આપણે થોડીક ઝડપથી, બાકી માના પગલાંના દર્શન, માના દર્શન અને હમણાં જ શ્રી મહાબુદ્ધિપ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મ યજ્ઞ અને બ્રહ્મ અનુષ્ઠાન જે પૂર્ણ થયું એની જે આપણે સુશોભન કરેલું માની મૂર્તિઓ, એના પણ દર્શન અવશ્ય કરાવીએ. હમણાં જ 14 ફેબ્રુઆરીએ માની વસંત પંચમી પાટોત્સવ અને 15મીએ સમૂહ યજ્ઞોપવિત આપણે અહીંયા સંપન્ન થયા. તમને દર્શન કરાવડાવું માના. અને ખૂબ સરસ કરણ થઈ ગઈ છે બંને બાજુ, એકદમ રૂમે ઝૂમે હાઈ ક્લાસ. અને હવે આપણે માના દર્શન કરીએ. તળાવ સેતુ હાઈ ક્લાસ. હેતલ, હા.
માડી ઉઘાડ ને મંદિરના દ્વાર, ખંભલાય માવલડી, તારા આંગણીએ આવ્યા અમે આજ, ખંભલાય માવલડી. માડી ઉઘાડ ને મંદિરના દ્વાર, ખંભલાય માવલડી.
મહિમા મેં સાંભળો માંડલ ધામનો, નેડો લાગ્યો છે મને માડી તારા નામનો. તારા દર્શનની જાગી છે આશ ખંભલાય માવલડી, માડી ઉઘાડને મંદિરના દ્વાર ખંભલાય માવલડી. તારા બાળકની તું ભાગ્યની વિધાતા, દર્શન દેજે માડી ખંભલાય માતા. લેજે ભક્તોની માતું સંભાળ ખંભલાય માવલડી, માડી ઉઘાડને મંદિરના દ્વાર ખંભલાય માવલડી. તારા આંગણીએ આવ્યા અમે આજ ખંભલાય માવલડી, માડી ઉઘાડને મંદિરના દ્વાર ખંભલાય માવલડી. જાણું ના વેદ પાઠ સ્તુતિ કે જાપને, જાણું છું એક બહુ જગજનની આપને. એક તું હી છો જગની રખવાળ ખંભલાય માવલડી, માડી ઉઘાડને મંદિરના દ્વાર ખંભલાય માવલડી. તારી વાડીની માં તું જ રખવાળ છે, તારા છે ફૂલ અને તારી સંભાળ છે. મારી કદીએ ન એ તો કરમાય ખંભલાય માવલડી, માડી ઉઘાડને મંદિરના દ્વાર ખંભલાય માવલડી. તારા આંગણીએ આવ્યા અમે આજ ખંભલાય માવલડી, માડી ઉઘાડને મંદિરના દ્વાર, ખંભલાય માવલડી. સંતાપે કોઈ તારા છોરુને માતા, સિંહે સવાર થઈ આવજે ઓ માતા. દુઃખ દેનારની બનજે તું કાળ, ખંભલાય માવલડી. માડી ઉઘાડ ને મંદિરના દ્વાર, ખંભલાય માવલડી. ધ્યાન ધરું તારું તો ધ્યાન મારું રાખજે, અંતરથી આરાધું દયા માડી રાખજે. માડી ભૂલવી દે જગની જંજાળ, ખંભલાય માવલડી. માડી ઉઘાડ ને મંદિરના દ્વાર, ખંભલાય માવલડી. તારા આંગણીએ આવ્યા અમે આજ, ખંભલાય માવલડી. માડી ઉઘાડ ને મંદિરના દ્વાર, ખંભલાય માવલડી.